સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય DWBDNCના સદસ્યશ્રી ભરતભાઈ પટણીના અધ્યક્ષસ્થાને NT-DNT વર્કશોપ યોજાયો. 29 જાન્યુઆરી 2024ના રોજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકારના વિચરતીય અને વિમુક્ત સમુદાયોના વિકાસ અને કલ્યાણ બોર્ડના સદસ્યશ્રી ભરતભાઈ પટણીએ જામનગર કલેક્ટર કચેરીના સભાખંડમાં જામનગર જિલ્લાના વિચરતી વિમુક્ત જાતિઓના લોકો સાથે વર્કશોપ યોજાયો હતો, જેમાં લોકોએ વિચરતીય અને વિમુક્ત સમુદાયોને શૈક્ષણિક, આર્થિક ઉત્કર્ષ, આરોગ્ય, સામાજિક ઉત્કર્ષ જેવી વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. આ વર્કશોપમાં શ્રી ભરતભાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2021માં 1362 જેટલી જાતિઓ માટે NT-DNT welfare બોર્ડની સ્થાપના કરી હતી. ગુજરાતમાં 28 વિચરતીય અને 12 વિમુક્ત જાતિઓ છે. તેઓને સમાજના મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટે સરકાર પ્રયત્નશીલ છે. આ જાતિઓ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે. વિચરતીય જાતિઓના યુવાનો આગળ વધે અને કન્યાઓને શિક્ષણ મળે તે માટે સરકાર દ્વારા શિક્ષણલક્ષી યોજનાઓ અમલમાં છે. વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ થશે.